અરબી સમુદ્રમાં સર્જાયેલા વાવાઝોડાની ઝડપ અને દિશા બદલાઈ. બે નવેમ્બરે પોરબંદર માંગરોળ દરિયાકાંઠે ટકરાય તેવી શક્યતા. જુનાગઢ, ભાણવડ, જામનગર, રાજકોટ સહિતના વિસ્તારમાં વરસાદની આગાહી. રાજ્યમાં ચોવીસ કલાકમાં એકસો એકતાલીસ તાલુકામાં માવઠું. અમરેલીના રાજુલામાં પોણા ચાર ઇંચ અને ખાંભામાં ત્રણ ઇંચથી વધુ વરસાદ. પંદર તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ ખાબક્યો. અન્ય તાલુકામાં અડધાથી લઈને સામાન્ય ઇંચ સુધી વરસાદ. રાજ્યમાં હજુ ત્રણ દિવસ ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું. અરબી સમુદ્રમાં દબાણને કારણે ભારે વરસાદની આગાહી. માછીમારોને ત્રણ દિવસ દરિયો ન ખેડવા સલાહ. રાજકોટમાં ધોધમાર વરસાદથી પોપટપરા ગરનાળામાં પાણી ભરાયા. પોપટપરા ગરનાળામાં અનેક વાહનો પાણીના પ્રવાહમાં ફસાયા. દસ જેટલા વાહનો બહાર કાઢવામાં આવ્યા. હવામાન વિભાગની આગાહીને પગલે રાજકોટમાં ધોધમાર વરસાદ. છેલ્લા ચોવીસ કલાકમાં રાજકોટમાં બે ઇંચ જેટલો વરસાદ. સતત વરસાદને કારણે ખેડૂતોની ચિંતામાં થયો વધારો. શહેરમાં વરસાદના કારણે ભરાયા પાણી. ભાવનગરના તળાજા તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો. વરસાદને કારણે નવી કામરોલ ગામનો સંપર્ક તૂટ્યો. ગામની બંને બાજુ નદી ગાંડીતુર થતા ગામ પાણી પાણી થયું. સરપંચે વિડીયો વાયરલ કરી તંત્ર પાસે મદદ માંગી. પોરબંદરના બરડા પંથકમાં પડ્યો કમોસમી વરસાદ. બરડા પંથકમાં ત્રણથી ચાર ઇંચ જેટલો કમોસમી વરસાદ પડ્યો. વરસાદને લઈને રોડ રસ્તાઓ અને વાડી ખેતરોમાં પાણી ભરાયા. મગફળીના પાકને ભારે નુકસાન. અમરેલી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં કમોસમી વરસાદ. રાજુલા, ખાંભા, જાફરાબાદ પંથકના ગ્રામ્યમાં માવઠું. માવઠાને લઈને ટીંબીની સ્થાનિક રૂપેણ નદી બે કાંઠે થઈ. કમોસમી વરસાદને લઈને ખેડૂતોના પાકને વ્યાપક નુકસાન. આજથી સસ્તા અનાજના દુકાનદારો હડતાળ પર. પંચોતેર લાખ રેશન કાર્ડ ધારકો નહીં લઈ શકે લાભ. રાજકોટના સાતસો રેશન કાર્ડ દુકાનદારો જોડાશે આંદોલનમાં. મુખ્ય વીસ પડતર માંગણીને લઈને કરવામાં આવશે હડતાળ. જૂનાગઢના વિસાવદરના શોભાવડલામાં ટ્રિપલ મર્ડર. નાના ભાઈએ સગા ભાઈ, ભાભી અને ભ્રૂણની કરી હત્યા. પોલીસે તપાસ કરતા શંકાના આધારે દિયરની કરી પૂછપરછ. હત્યા કરી લાશોને ઠેકાણે પાડી હોવાની કરી કબૂલાત.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First સમાચારોની સાથે હું છું જિજ્ઞાસા. મહત્વના સમાચારોથી શરૂઆત કરીશું. ગુજરાતમાં હજુ ત્રણ દિવસ હાહાકાર મચાવશે માવઠું. રાજ્યમાં ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. અરબી સમુદ્રમાં દબાણને કારણે ભારે વરસાદની આગાહી છે. ગીર સોમનાથ, દીવ, અમરેલી અને ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો ઘણા વિસ્તારોમાં આગામી ત્રણ દિવસ ભારે વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં પણ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ઘણા વિસ્તારોમાં હજુ આગામી ત્રણ દિવસ ભારે વરસાદની આગાહી છે. ગીર સોમનાથ, દીવ, અમરેલી, ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો દક્ષિણ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. માછીમારોને પણ આગામી ત્રણ દિવસ દરિયો ન ખેડવા માટેની સલાહ આપવામાં આવી છે. અરબી સમુદ્રમાં સર્જાયેલા વાવાઝોડાની ઝડપ અને દિશા બદલાઈ છે. બે નવેમ્બરે પોરબંદર માંગરોળ દરિયાકાંઠે ટકરાય તેવી શક્યતા છે. અગાઉ વાવાઝોડું ત્રણ નવેમ્બરે દ્વારકા નલિયા વચ્ચે દસ્તક આપવાનું હતું. વાવાઝોડાની ઝડપના કારણે બે નવેમ્બરે ત્રાટકે તેવી શક્યતા છે. બે નવેમ્બરે રાત્રે એક વાગ્યાથી માધુપુર, પોરબંદર અને વેરાવળમાં આની અસર દેખાશે. વાવાઝોડું જુનાગઢ ભાણવડ વચ્ચે, જામનગર રાજકોટ વચ્ચેથી પસાર થશે. આ સમયે આ માર્ગના એકસો પચાસ કિલોમીટરના વિસ્તારમાં વરસાદ પડવાની શક્યતા છે. વાવાઝોડા સાથે વંટોળની સાથે વરસાદ વરસવાની શક્યતા છે. જુનાગઢ, ભાણવડ, જામનગર, રાજકોટ સહિતના વિસ્તારમાં વરસાદની આગાહી આપવામાં આવી છે. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો એકતાલીસ તાલુકામાં માવઠું પડ્યું. અમરેલીના રાજુલામાં પોણા ચાર ઇંચ વરસાદ નોંધાયો છે. તો અમરેલીના ખાંભામાં ત્રણ ઇંચથી વધુ વરસાદ પડ્યો. ભાવનગરના તળાજામાં પણ અઢી ઇંચ વરસાદ નોંધાયો છે. જાફરાબાદ અને મહુવામાં પણ બે બે ઇંચ વરસાદ વરસ્યો છે. તો પંદર તાલુકા એવા છે કે જ્યાં એક ઇંચથી વધારે વરસાદ ખાબક્યો છે. અન્ય તાલુકામાં પણ અડધાથી લઈને સામાન્ય ઇંચ સુધીનો વરસાદ વરસ્યો છે. રાજકોટમાં ઠંડીના ચમકારા સાથે વરસાદી માહોલ યથાવત છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજકોટમાં બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. વહેલી સવારે વરસાદથી પોપટપરા ગરનાળામાં પાણી ભરાયા છે. પોપટપરા ગરનાળામાં અનેક વાહનો પાણીના પ્રવાહમાં ફસાયા છે. પોપટપરા ગરનાળામાંથી દસ જેટલા વાહનો બહાર કાઢવામાં આવ્યા છે. ગુજરાત ફર્સ્ટની ટીમે ગરનાળામાંથી વાહનો બહાર કાઢવામાં મદદ કરી હતી.
રાજકોટ શહેરમાં વહેલી સવારે ધોધમાર વરસાદ વરસ્યો હતો ને તેના કારણે અનેક વિસ્તારો છે તેમાં પાણી ભરાયા હતા. જોકે સવારના ત્યારબાદ વરસાદ રોકાતા પાણી ધીમે ધીમે ઓસરી રહ્યા છે. હું અત્યારે દ્રશ્યો બતાવીશ પોપટપરાના ગરનાળાના, કે જે રીતના વહેલી સવારે પાંચ વાગ્યાથી વરસાદ વરસ્યો હતો ને તેના કારણે અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. તો જે રેસકોર્સ, રિંગ રોડ, રૈયા રોડ અને આસપાસના વિસ્તારોની અંદર જે વરસાદી પાણી ભરાણા છે તેના કારણે આ તમામ પાણી છે તે આ વિસ્તાર એટલે કે પોપટપરાના ગરનાળે આવતું હોય છે ને તેના કારણે આ અહીંયા પાણી ભરાયેલા છે તે જોવા મળી રહ્યા છે. અનેક વાહન ચાલકો છે ત્યાં પાણીના પ્રવાહમાં ફસાણા છે. પાણીનું જોર એટલું છે કે તેની સામે વાહનો નાખવા પણ મુશ્કેલી પડી રહ્યા છે, પરંતુ જીવના જોખમે અત્યારે લોકો છે તે પોતાના વાહનો છે તે નાખતા જોવા મળી રહ્યા છે. અત્યારે જે પાણીનો પ્રવાહ બે ફૂટ જેટલો જોવા મળી રહ્યો છે, પરંતુ બે ફૂટમાં પણ એટલો પાણીનું જોર છે કે જેના કારણે વાહનો છે તે બહાર કાઢવા મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. છતાં પણ જીવના જોખમે લોકોએ પોતાના વાહનો નાખ્યા છે ને તેના કારણે તેઓને પોતાના વાહનો બહાર કાઢવા મુશ્કેલી પડી રહી છે. એટલે કહી શકાય કે અત્યારે લોકો છે તે ત્યાં જ ફસાયેલા છે તે અત્યારે જોવા મળી રહ્યા છે. એટલે કહી શકાય કે રાજકોટ શહેરમાં જે રીતના ધોધમાર વરસાદ વરસ્યો છે તેના કારણે રાજકોટ શહેરનું પોપટપરાનું ગરનાળું છે તે પાણીમાં ગરકાવ થઈ ગયું છે અને વાહન ચાલકો અવર જવર ન કરી શકે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. પરંતુ તેની વચ્ચે અનેક વાહન ચાલકોએ જીવના જોખમે પોતાના વાહનો નાખ્યા છે અને અત્યારે પોપટપરાના ગરનાળાની અંદર જ ફસાયેલા જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, રાજકોટ. પોપટપરાના ગરનાળે જે રીતના વાહન ચાલકો ફસાણા છે, આ પાણીનો પ્રવાહ છે તે એટલો છે કે જેની અંદરથી નીકળવું પણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ પાણીના પ્રવાહ વચ્ચે લોકો સાથે આપણે વાત કરશું. શું નામ છે તમારું?
વિજયભાઈ.
શું કયો, આ જીવના જોખમે તમે આખું આ નાડું નાખ્યું?
આમાં ખબર નહોતી, પાણીનો પ્રવાહ અચાનક એટલો વધી ગયો કે ગાડી અધ વચ્ચે અટકાઈ ગઈ.
હા,
હવે નથી આમ જઈ શકતા, નથી આમ જઈ શકતા, એવી પરિસ્થિતિ આવી.
પાછળ લાઈન થઈ ગઈ.
પાછળ લાઈટ નથી, પાછળ ગાડી બધી બ્લોક થઈ ગઈ છે.
દાદા, કેટલા વાગ્યાના બેઠા છો?
હા,
કેટલા વાગ્યાના બેઠા?
આ વીસ મિનિટ થયા, આ વીસ મિનિટ થયા હજુ ગયેલા.
વીસ મિનિટ.
હું સાડા હાથે મારે નોકરીએ જવું હતું, ઓછો પાણી તો એક બેગ આવી ગયું.
હા, અચાનક જ આવી ગયું, અચાનક પાણી.
હે, અચાનક આવી ગયું. આ ઓછો હતો હાવ, એક બેગ ભરાઈ ગયું.
શું કયો દાદા, સાયકલ લઈને ક્યાં જઈ રહ્યા છો તમે?
હે દાદા, સાયકલ લઈને ક્યાં જઈ રહ્યા?
નોકરી જાવ એ અહીંથી સેજ મને કઢાવી દે ને તો આમ નીકળી જાય.
તો સાયકલ લઈને જઈ રહ્યા છે, રિક્ષા બંધ થઈ ગઈ.
બંધ થઈ ગઈ. હા, કઈ એના બે હેરાન થઈ ગયો હતો.
તમારા બેન ક્યાં જવાનું હતું?
મારે કામે જવાનું.
સામે.
હા.
તો જે રીતના પાણીનો પ્રવાહ છે તેની વચ્ચે અત્યારે વાહન ચાલકો છે તે બંધ થઈ ગયા છે, જીવના જોખમે નાખી રહ્યા છે, પરંતુ આ વાહનો છે તે અત્યારે આ દ્રશ્યો જોઈ રહ્યા છે. એટલો પાણીનો પ્રવાહ છે કે આની પાસેથી વાહનો કાઢવા મુશ્કેલી પડી રહી છે. તો કહી શકાય કે વાહન ચાલકો માટે આ નાડું જાણે બંધ થઈ ગયું તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, રાજકોટ. હું આપી રહ્યો છું. હા, જે કામ તંત્રને કરવાનું હોય છે તંત્ર પહોંચ્યું નથી. ખબર જ છે કે થોડો વરસાદ આવે એટલે પોપટપરાનું ઘર નાડું પાણીમાં ગરકાવ થઈ જાય. અનેક વાહન ચાલકો ફસાયા હતા, તેમને બહાર કાઢ્યા, ધંધાર્થીઓ હતા. કેવું પાણી હતું ભાઈ?
પાણી જોરદાર હતું ભાઈ, જોરદાર પાણી હતું.
હે, માન માન નીકળ્યા.
માન માન નીકળ્યા.
આ રિક્ષા ફસાયેલી હતી.
ભાઈ કાઢ્યા અમને ભગવાનને નો કાઢ્યા હોય ને બહાર કાઢ્યા. બોલો બને હલવાઈ ગયા હતા.
કેવું કેવી આશા કેવી મૂકી દીધી હતી?
પૂરું થઈ ગયું. મેં તો ગયો જ, મેં તો રિક્ષા આપણી જાય નવી નવી રિક્ષા. કેવો હલે ગયો કચરો જો કેટલો નીકળો.
કેવો કાઢ્યો, કેવો કેવડા વાહન,
તમે પાંચ આઠ આઠ મહિના ભેગા થઈને કાઢ્યા, માન માન નીકળી રિક્ષા ભાઈ.
શું આશા શું હતી કે લાગે તેમ જ તમે નીકળો?
નો નો નીકળે, નો નીકળે. હલવાઈ ગયો, વચમાં હલવાઈ ગયા, આપણે ખબર નહોતી ને.
મીડિયા ગુજરાત ફર્સ્ટની મહેનત રંગ લાવી.
સો ટકા સો ટકા ફૂલે ફૂલ.
કોણ મહેનત કોણે કરી?
બધે તમે બધા ભેગા થઈને બહાર કાઢી, ધક્કો મારીને બહાર કાઢી બધા રિક્ષા. તમે હગા બાપા ન કરે આવું કામ, હગો ભગો ભાઈ ન કરે એવું તમે કામ કરી દીધું.
નકર નીકળે. તો આ રિક્ષા ચાલક જે જેની રોજી રોટી છે તેણે આશા મૂકી દીધી હતી કે આ રિક્ષા બહાર નીકળશે, કારણ કે પાણીના પ્રવાહની સામે પડી હતી. સેજે હલતી હતી રિક્ષા.
ના ના નહોતું જલ્દી.
કેટલો કચરો મેં કાઢ્યો નીચે,
કચરો કાઢ્યો, આવું ઝાડ ઝાડ જેવું કાઢ્યું આખું આખું. એ તો કેવું ઉપર એમ નહોતું પછી દેખાય એમ નહોતું, આખું હલવાઈ ગયું વ્હીલમાં, માટલા વ્હીલમાં હાવ.
કોઈને દેખાય એમ હતું? તો જે કહી શકાય હગો બાપ મહેનત નથી કરતો તેવી મહેનત Gujarat First એ કરી છે. આ દાદા લગભગ ઉપર બેસી ગયા હતા આશા મૂકીને. કાકા, કેટલી વારથી બેઠા હતા પાઇપ ઉપર?
હું ભાઈ હવા હાથે નીકળી ગયા હતા. હવા હાથે પાણી હાવ ઓછો હતો.
હા,
મેં અડધો આ મૂઢે લગી આવી ગયું, મૂઢે આવ્યો ને એક બેગ પાણી આવી ગયા તો હલવાઈ ગયા.
તમને શું લાગ્યું હતું હવે?
હવે નહીં નીકળી ગયું, બે ગયા શાંતિ.
પછી Gujarat First આવ્યું, અમે મહેનત કરી, બધાને કાઢ્યા,
ગાડી તણાઈ ગઈ તો માન માન કાઢ્યું ભાઈને. ગાડી મારી તણાઈ ગઈ હતી, આ બેગ આવ્યું ને ખેંચી લીધી, પછી માન ભાઈને કાઢીને એકલો પછી બેસી ગયું. બીજું શું કરવું?
પછી કોણે કઢાવી? કોણે?
તમે કઢાવ્યા, તમે બે ત્રણ જણા ભેગા થઈને મને ભાઈને કાઢ્યા.
તો ગુજરાત ફર્સ્ટે મહેનત કરીને ત્યારબાદ લોકો પણ આવ્યા. શું કયો મોટાભાઈ, શું નામ?
વિપુલભાઈ મનસુખભાઈ ગરણિયા.
વિપુલભાઈ, કેવું પાણીનો ફોર્સ?
બહુ પાણીનો ભોગ છે, ઘડીક તો જીવ ઉષા થઈ જાય આમાં. ઓલા ભાઈની જો ગાડી ટીંગાઈ, ઓય બાપા મારી કરી ગયા હતા, સાયકલ લીધી ઓલા બાપાની, આપણી થાય એટલી સેવા કરી લેવાની ઉભા હોય એટલે.
બોલો બીજું કાંઈ? જય માતાજી.
જય માતાજી. તો જે રીતના ગુજરાત ફર્સ્ટે મહેનત કરીને ત્યારબાદ લોકો પણ મહેનત. દાદા, કેવો ફોર્સ હતો?
ઓ બસ ભાઈ, ઓલા ભાઈએ કઢાવી ગાડી. તમે જો તો આ પાણી કરી ગયું, જો અત્યારે ચાલુ થતી નથી. જો બે ને ધંધે જવું છે, લ્યો તો
નોકરીએ જવું? નોકરી. બેન, શું કયો, કેવી નોકરી હવે મોડું પહોંચાશે?
હા, મોડું પહોંચાય તો ચાલે ને, હલાતું નથી આમાં. કેમ જવું ટાઈમે, કેમ પોગવું અમારે?
દર વખતે આ પોઝિશન?
હા, દર વખતે.
થોડોક વરસાદ આવે,
હા, તા પાણી ભરાઈ જાય.
થોડોક વરસાદ આવે ને પાણી ભરાઈ જાય, વાહનો બંધ થઈ જાય છે, આ પરિસ્થિતિ. પરંતુ ગુજરાત ફર્સ્ટે જે મહેનતની શરૂઆત કરી ને ત્યારબાદ લોકો પણ આવ્યા અને અનેક વાહનો છે તે બહાર કાઢ્યા હતા. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, રાજકોટ.
રાજકોટમાં કમોસમી ધોધમાર વરસાદ વરસ્યો. જિલ્લામાં સરપદળ ગામે ત્રણ ઇંચ વરસાદ વરસ્યો. માવઠાને કારણે મગફળી અને કપાસના પાકને પણ વ્યાપક નુકસાન થયું છે. સરપદળ ગામની અને ખેતરોની સ્થિતિના વિડીયો પણ સામે આવ્યા છે. રાજકોટ જિલ્લામાં કમોસમી વરસાદે નદીઓ અને ડેમોમાં ચોમાસા જેવી આવક થઈ છે. ભર શિયાળે શાપર, વેરાવળ, પારડી, ઢોલરા અને પાળ સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો, જેના કારણે પાળ ગામની નદીમાં મોટા પ્રમાણમાં પાણીની આવક થઈ છે. આજી, ન્યારી અને ભાદર સહિતના મુખ્ય ડેમોમાં પણ પાણીની સારી આવક થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. ડેમોના જળસ્તરમાં નોંધપાત્ર વધારો થયો છે. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકામાં છેલ્લા ચોવીસ કલાકથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ વરસાદને કારણે નવી કામરોલ ગામનો બાહ્ય સંપર્ક સંપૂર્ણપણે તૂટી ગયો છે. ગામની બંને બાજુએ તળાજી નદી ગાંડીતુર બની છે, જેના કારણે આખું ગામ પાણીમાં ડૂબી ગયું છે. નદી બે કાંઠે વહેતા થતા ગામ વચ્ચે પાણીનો પ્રવાહ ચાલુ છે. આનાથી ગામ લોકોના રોજિંદા કામકાજ, દવાઓની ડિલિવરી અને ઇમરજન્સી સેવાઓ પણ અટકી પડી છે. ગામના સરપંચ અશોકસિંહ ગોહિલે સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ કરીને તંત્ર પાસે તાત્કાલિક મદદની માંગ કરી છે. ગામ લોકોનું કહેવું છે કે અનેક વર્ષોથી નદી પર બ્રિજની માંગ કરવા છતાં સરકારે કોઈ પગલાં લીધા નથી. હવે વરસાદની આ આફત વચ્ચે ગામ આઇસોલેટેડ થઈ ગયું છે. પોરબંદર જિલ્લાના બરડા પંથકમાં ગઈ રાત્રે અચાનક કમોસમી વરસાદ વરસ્યો હતો, જેના કારણે કુણવદર, ભેટકડી, ફટાણા, મોરાણા, રામવાવ, મજીવાણા, અડવાણા સહિતના અનેક ગામોમાં પાણી ભરાયા. મુખ્ય રોડ રસ્તાઓ અને ખાડી, વાડી તેમજ ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે.
પોરબંદર જિલ્લામાં કમોસમી વરસાદે ખેડૂતોની મહેનત પર પાણી ફેરવ્યું છે. મગફળીના તૈયાર પાકને ભારે નુકસાન થતા સંપૂર્ણ પાક નિષ્ફળ ગયો છે. પોરબંદર જિલ્લામાં સૌથી વધુ મગફળીનું વાવેતર થાય છે, પરંતુ ઉપાડવાના સમયે આવેલા વરસાદે ખેડૂતોના હાથમાંથી આવેલો કોળિયો છીનવી લીધો. પોરબંદરના ધારાસભ્ય તેમજ કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા, કલેક્ટર, ડીડીઓ, ખેતીવાડી અધિકારી સહિતના ઉચ્ચ અધિકારીઓ ગામડાની મુલાકાતે પહોંચ્યા હતા. મગફળીનો પાક સંપૂર્ણપણે નિષ્ફળ ગયો છે. મંત્રીએ ખેતરોમાં પહોંચીને મગફળીના પાકના નુકસાનીનો તાગ મેળવ્યો અને ખેડૂતોને આશ્વાસન આપ્યું કે સરકાર દ્વારા યોગ્ય વળતર આપવામાં આવશે. મીડિયા સાથે વાતચીતમાં મોઢવાડિયાએ જણાવ્યું કે જિલ્લાના મગફળીના પાકને ખૂબ મોટું નુકસાન થયું છે. સર્વે ટીમને કામે લગાડી દીધી છે, જે રિપોર્ટ સરકારને સોંપશે અને ખેડૂતોને તાત્કાલિક વળતર ચૂકવવામાં આવશે.
આજે પોરબંદર જિલ્લાની અંદર જે અસરગ્રસ્ત ખેડૂતો છે એમાં અમે અમારા સ્થાનિક બધા જ આગેવાનો, વહીવટીતંત્રના બધા વડાઓ સહિત બધા રૂબરૂ સ્થળ ઉપર મુલાકાત લીધી. ખેડૂતોની જે મગફળી છે એ મગફળી ક્યાં તો ખેતરમાં છે અથવા ખેતરમાં ઢગલા કરેલા, પાથરા કરેલા છે, એમાં ભારે નુકસાન થયું છે અને જે મગફળી બચી છે એમાં પણ ફૂગ આવી ગઈ છે. અને માનનીય મુખ્યમંત્રીશ્રીએ અમને બહુ સ્પષ્ટતાપૂર્વક વાત કરી છે કે આ દુઃખની ઘડીમાં આપણે ખેડૂતોની પડખે ઊભું રહેવાનું છે અને વહીવટીતંત્રને પણ એ જ પ્રકારે સૂચના આપી છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ નર્મદાની મુલાકાતે છે. ડેમ વ્યૂ પોઈન્ટ એક ખાતે ભારત પર્વનું ઉદ્ઘાટન કરશે. એકથી પંદર નવેમ્બર સુધી આ પર્વની ઉજવણી કરાશે. દરરોજ તમામ રાજ્યોની કલાકૃતિ રજૂ કરવામાં આવશે. મુખ્યમંત્રી આજે કેવડિયા ખાતે રાત્રિ રોકાણ કરશે. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે રજવાડાઓના મ્યુઝિયમના નિર્ણયને પાટીદારોએ આવકાર્યો. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે રજવાડાઓના મ્યુઝિયમના નિર્ણયને પાટીદારોએ આવકાર્યો છે. વિશ્વ ઉમિયાધામના પ્રમુખ આરપી પટેલે પીએમ મોદીનો પણ આભાર માન્યો. પીએમ મોદીએ સરદાર પટેલ અને રજવાડાઓને સાચું સન્માન આપ્યું હોવાનું તેમણે જણાવ્યું. કહ્યું, રાજવી પરિવારોનો ત્યાગ દેશ માટે સદાય મહત્વનો રહેશે. પંચોતેર વર્ષ બાદ કોઈ વડાપ્રધાને રજવાડાઓને યાદ કરીને સન્માન આપ્યું. વિશ્વ ઉમિયાધામે દેશના મોટા એકાવન રજવાડાઓનું સન્માન કર્યું. અખંડ ભારતના નિર્માણ માટે રજવાડાઓએ પોતાના રાજ્ય આપ્યા હતા.
વડાપ્રધાનશ્રીએ મ્યુઝિયમ બનાવવાની જે વાત કરી છે એનાથી દરેક રાજવી પરિવારોમાં અને દેશના દરેક લોકોની અંદર એક આનંદ અને ઉત્સાહ સાથે આ ઘટના ગૌરવપૂર્ણ સાબિત થઈ રહી છે. આ માટે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને એમની સરકારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશને પણ ગત વર્ષે એક લાખની જનમેદનીની ઉપસ્થિતિમાં સરદાર સાહેબની ગૌરવગાથા અને એકાવન જેટલા રાજવી પરિવારોનું ભવ્યાતિ ભવ્ય અભિવાદન કરીને એ કૃતજ્ઞતાની લાગણી વ્યક્ત કરી હતી. એ જ વાતને આજે અનુમોદન મળી રહ્યું છે ત્યારે આ સંસ્થા ફરી એકવાર ગૌરવની લાગણી અનુભવે છે. જય.
જૂનાગઢના વિસાવદરમાં શોભાવડલામાં ટ્રિપલ મર્ડરની ઘટના સામે આવી, જ્યાં નાના ભાઈએ પોતાના સગા ભાઈ ભાભીની હત્યા કરી નાખી. હત્યા કરી લાશને નજીકના આશ્રમમાં દફનાવી દીધી. પરપ્રાંતીય પતિ, ગર્ભવતી પત્ની અને ભ્રૂણની હત્યા કરી. સગીર દિયરે સોળ ઓક્ટોબરે હત્યા કરી હોવાની પણ માહિતી મળી રહી છે. હત્યાને અકસ્માતમાં મોત થયું હોવાનું દિયરે પરિવારને કહ્યું. પરિવારને અકસ્માતની વિગતો ન મળતા વિસાવદર આવ્યો હતો. બિહારથી ભાભીનો ભાઈ વિસાવદર પોલીસ સ્ટેશન પહોંચ્યો. પોલીસે તપાસ કરતા શંકાના આધારે દિયરની પૂછપરછ કરાઈ. સગીરે હત્યા કરી લાશોને ઠેકાણે પાડી હોવાની પણ કબૂલાત કરી છે. મૃતક શિવમ અને તેની પત્નીની લાશ આશ્રમમાંથી મળી આવી છે. આશ્રમમાં પરિવાર સેવા કરતો હોવાની પણ માહિતી છે. હવે કયા કારણસર સગીર દિયરે હત્યા કરી તે દિશામાં પોલીસે તપાસ શરૂ કરી છે. ખેડાના કઠલાલમાં બેફામ બુટલેગરનો એક વિડીયો વાયરલ થયો છે. બુટલેગરો બેફામ બની ખાટલા પર દારૂ વેચતા આ વિડીયોમાં દેખાઈ રહ્યા છે. દાદાના મુવાડા હદ વિસ્તારમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ થઈ રહ્યું છે. ખુલ્લેઆમ દારૂના વેચાણનો વિડીયો વાયરલ થયો છે. વિદેશી દારૂ, બિયર અને પાણીની બોટલ સાથે બુટલેગર બેઠેલો જોવા મળી રહ્યો છે. જો કે આ વાયરલ વિડીયોની Gujarat First પુષ્ટિ નથી કરતું. અમદાવાદના પ્રહલાદનગર વિસ્તારમાં એએચટીયુએ મોટી કાર્યવાહી કરી છે. નક્ષ સ્પાની આડમાં ચાલતું કુટનખાણું ઝડપી પાડ્યું છે. આનંદનગર પોલીસ સ્ટેશનથી માત્ર છસો મીટર દૂર આ સ્પા ચાલતું હતું. એએચટીયુએ ડમી ગ્રાહક મોકલીને ગુપ્ત માહિતીના આધારે દરોડા પાડ્યા. તપાસ દરમિયાન સ્પામાંથી છ યુવતીઓ મળી આવી છે, જેમને દેહ વેપાર માટે રાખવામાં આવ્યું હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. સ્પા માલિક દિલીપભાઈ લાલવાણી અને મેનેજર જગદીશ રાય અગ્રવાલ સામે આનંદનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. પોલીસે સ્પામાંથી નક્ષ સ્પા સંચાલકના દસ્તાવેજો અને અન્ય પુરાવા કબજે કર્યા છે.
અમદાવાદ શહેરના સૌથી પોશ અને વ્યસ્ત ગણાતા વિસ્તાર એટલે કે પ્રહલાદનગર આનંદનગર વિસ્તારમાંથી સ્પાની યાર્ડમાં કૂટણખાનું ઝડપાયું છે. અહીંયાથી આનંદનગર પોલીસ સ્ટેશન કે જે હદ વિસ્તાર લાગે છે એ માત્ર પાંચસોથી છસો મીટરના અંતરે છે અને અહીંયા સ્પાની આડમાં કૂટણખાનું ચાલતું હતું તો પોલીસને કેમ ખબર ન હતી અથવા તો પોલીસે કેમ જાણ ન હતી એ સૌથી મોટો સવાલ અહીંયા ઊભો થઈ રહ્યો છે. અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચની એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ દ્વારા ગઈકાલે આખી ટ્રેપ ગોઠવવામાં આવી હતી. એક ડમી ગ્રાહક અહીંયા મોકલવામાં આવ્યો, જેમાં એ પ્રસ્થાપિત થયું કે અહીંયા સ્પાની આડમાં કૂટણખાનું ચાલે છે, એટલે કે યુવતીઓનું ગેરકાયદેસર અહીંયા શોષણ કરવામાં આવતું હતું. અહીંના સંચાલક છે એની સામે પણ ફરિયાદ નોંધવામાં આવી છે, સાથે સાથે અહીંના મેનેજર છે એની સામે પણ આનંદનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે. ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે એ પ્રમાણે ગ્રાહકો અહીંયા આવતા તો યુવતીઓ બતાવવામાં આવતી અને યુવતીઓ પ્રમાણે ભાવતાલ પણ નક્કી કરવામાં આવતો હતો. એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ દ્વારા બંને સામે ફરિયાદ નોંધવામાં આવી છે. સાથે સાથે અહીંના ડીવીઆર ઉપરાંત અન્ય જે જરૂરી દસ્તાવેજો છે એ પણ કબજે કરવામાં આવ્યા છે, જેથી કરીને આગળની તપાસ હાથ ધરી શકાય. પણ સૌથી મોટો સવાલ અહીંયા ઊભો એ થઈ રહ્યો છે કે ખૂબ નજીકના અંતરે પોલીસ સ્ટેશન આવેલું છે તો પોલીસને અહીંયા આ સ્પાની આડમાં કૂટણખાનું ચાલે છે, વેશ્યાવૃત્તિ ચાલે છે એ કેમ ખબર ન હતી એ પણ સૌથી મોટો સવાલ લોકોના મનમાં અહીંયા ઊભો થઈ રહ્યો છે. કેમ કે ખૂબ જ વ્યસ્ત વિસ્તાર છે, અહીંયા પોલીસ પણ અવર જવર કરતી હોય છે, પોલીસનું પેટ્રોલિંગ પણ અહીંયા જોવા મળતું હોય છે, ત્યારે આવા પોસ્ટ અને સૌથી વ્યસ્ત ગણાતા વિસ્તારમાં આ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ કેવી રીતે ચાલે છે એ સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. કેમેરા પર્સન વાય મોહન સાથે અર્પિત દરજી, Gujarat First, અમદાવાદ.
સમાચારોમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે.
કેમ છો આંટી? વાવ, કેટલા સોફ્ટ હાથ!
હવે આ સોફ્ટનેસ તમને પણ મળશે સંતૂર હેન્ડ વોશથી, જે.